કેમ?
લે વિમલ આવતી હતી.
એને ઘણા ક્યાં નો ધક્કો ખા ખા કરે.
લે રેખા, આપતી આવજે. લે હેડ. હેડ લે હેડ દે.
આ દી આવજે વિમલ તો. પોણ કઈ તાર બાપો લેશે?
રેખા દીદી. રેખા દીદી. ઉભરા જાઓ, હું આવું છું. આવા. કોણ મંગાવે? લુકા બાલે.
હાલો ભાગી જઈએ હવે ફટાફટ ખેતરમાં. ખાલી નામ એટલું કોમેન્ટ કરી દો, નામ તમારું નામ કોમેન્ટ કરો ખાલી નામ. આજે જાણવું છે કે કેટલાનું શું શું નામ છે, અમને પણ ખબર પડે ને નામ કોનું શું છે. લાઈક તો જરૂર કરજો, લાઈક વધારે જરૂર છે મારે.
82 સબસ્ક્રાઈબ એ આવીને ઊભું થઈ ગયું છે આપણું ચેનલ, એનાથી આગળ નથી જતું. સબસ્ક્રાઈબ અને લાઈક તો જરૂર કરજો. જેટલા સબસ્ક્રાઈબ કરે એટલા કોમેન્ટ કરો કે સબસ્ક્રાઈબ કર્યું, કારણ કે પહેલાં એક 800 સબસ્ક્રાઈબ થઈ ગયા હતા, એ ચેનલ તો આપણી જતી રહી. એમાં બહુ મહેનત કરી હતી, 2 વર્ષની મહેનત હતી. એટલે હવે એમાં પણ હવે ચેનલ જતી રહી, એમ ડિલેટ થઈ ગઈ એમ, બીજું કાંઈ નહીં. લાઈક કરો, લાઈક લાઈક શેર સબસ્ક્રાઈબ, બસ આની જ જરૂર છે, વધારે કાંઈ જરૂર નથી. સામે અમારા ભાઈ જાય જવું, અમે જઈએ છીએ વીમ પાઇપ વીટવા. કામ તો પૂરું થઈ ગયું છે, પણ લાઈક તો કરો મારા ભાઈઓ. ભાઈઓ બહેનોને નમ્રતા વિનંતી કે લાઈક કરવી જરૂરી છે. ભાઈઓ બહેનોને નમ્રતા વિનંતી, લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરજો. બીજું તો કાંઈ નહીં, બીજું તો કાંઈ નહીં. જવું અત્યારે ખેતરમાં જઈ રહ્યા છીએ, ખેતરમાં જઈ રહ્યા છીએ.